દેખો, ગાંધીનગરની ધરતીની અંદર એસ્મા કાનૂન અહીંયા આવ્યો છે, એસ્મા. અરે સરકાર સાહેબો, કાનૂન તો હર ભારતના નાગરિકનું પાલન કરવું, કાનૂનનું હર ભારતના નાગરિકનું પાલન કરવું એ તેની ફરજ છે. એટલે હા, તમે કહો પણ સરકાર કે એમ નહીં હો ભાઈ. अब की बार सरकार बोलेगी ऐसा हम नहीं करने वाले. वो बोलेगी કે ભાઈ હડતાલ સિમેન્ટ લો, હડતાલ હકેલી લો તો અમે વાત કરીએ. મેં કીધું ઈ એમની નહીં, આ વખતે એક વાર શેતવાના, दोबारा नहीं શેતવાएंगे. देखो,
જો એ પગ નીચે દોરી કાઢો.
એસ્મા કાનૂનનો ઉપયોગ કરવો પડ્યો છે. કેટલી મજબૂત સ્ટ્રાઇક છે. એસ્મા કાનૂનનો ઉપયોગ સરકારશ્રીએ કરવો પડ્યો. એસ્માની ગંભીરતા આપણે કાનૂન સર્વોપરી છે, પણ એમાં જેટલી સજાની જોગવાઈ છે એ તમામ જોગવાઈ મારા કર્મચારી
સ્પષ્ટ કહેવામાં આવેલું હતું કે તમને ટેકનિકલ પગાર ધોરણમાં સમાવેશ કરી આપવામાં આવશે. એના માટે સરકારશ્રી દ્વારા ટેકનિકલ કમિટી રચવામાં આવેલી હતી. એ ટેકનિકલ કમિટી 22/3/2024ના રોજ અહેવાલ આપેલો છે કે એમપીડબ્લ્યુ, એફએચડબ્લ્યુ, એમપીએચએસ, એફએચએસ આ કેડર ટેકનિકલ કેડરમાં સમાવેશ થયેલ છે, બરાબર? આનો સમાવેશ કરવો એવો પોઝિટિવ અભિગમ આપેલો છે. તેમ છતાં સરકારશ્રી દ્વારા પરિપત્ર, ઠરાવ, જીઆર કરવામાં આવેલ નથી. જ્યાં સુધી અમારો ટેકનિકલ પગાર ધોરણમાં સમાવેશ નહીં થાય, અમને જે ખાતાકીય પરીક્ષા જે આપવામાં આવેલી છે એ વહીવટી સ્ટાફને લગતી છે, એમાં આરોગ્યને લગતો એક પણ સિલેબસ નથી. જે વહીવટી સ્ટાફ હોય, જેમ કે જુનિયર ક્લાર્ક, એમાંથી સિનિયર ક્લાર્ક, એટીડીઓ, ટીડીઓ, મામલતદાર, નાયબ મામલતદાર, ત્યાં સુધીના પ્રમોશન મળે છે. અમને ફક્ત ને ફક્ત એક જ પ્રમોશન મળે છે કે એમપીડબ્લ્યુમાંથી એમપીએચએસ ને એફએચડબ્લ્યુમાંથી એફએચએસ, બરાબર? જો અમારી આવી રીતની કોઈ પરીક્ષા હોય, અમારે આરોગ્યને લગતું અમે ભણ્યા હોય, આરોગ્યને લગતી અમને ટ્રેનિંગો આપવામાં આવેલી હોય, તો આ પરીક્ષા અમે કઈ રીતે આપી શકીએ? અને અમારી બહેનો દ્વારા ડિલિવરી કરવામાં આવે છે, કોપરટી પહેરાવવામાં આવે છે, ઇન્જેક્શન આપવામાં આવે છે, ભાઈઓ દ્વારા સ્લાઇડ લેવામાં આવે છે, એના મેલેરિયાના, ડેન્ગ્યુના બધા ટેસ્ટ કરવામાં આવે છે. આ બધી કામગીરી જો લેબોરેટરીની કક્ષાની જે બ્લડ સેમ્પલ લેવા આ તે બધી કામગીરી જે ટેકનિકલ સ્ટાફ જ કરી શકે, નોન ટેકનિકલ તો કરી ન શકે, બરાબર? આ બધી કામગીરી વર્ક અમે કરવા છતાં સરકાર અમને શા માટે ટેકનિકલમાં સમાવેશ નથી કરતી એ અમને ખબર નથી પડતી. બાકી અન્ય રાજ્યોમાં જોવા જઈએ તો ગુજરાત સિવાયના તમામ રાજ્યોમાં 4200 ગ્રેડ પે, 2800 ગ્રેડ પે, 5200 grade pay આપવામાં આવે છે. જ્યારે આ ગુજરાતની સક્ષમ સરકાર અમને 1900 ગ્રેડ આપી અને અમારું શોષણ કરી રહી છે. તો અમારી એક મુખ્ય માંગ છે કે ટેકનિકલ પગાર ધોરણ અમને આપે ને ખાતાકીય પરીક્ષા રદ કરી આપે. આ અમારી મુખ્ય બે માંગણી છે.
આપણી વચ્ચે માનનીય એવા, આપણા બધાના આદરણીય એવા, હવે તો કહી શકાય કે પ્રાતઃ સ્મરણીય એવા મોરીભાઈ ઉપસ્થિત છે. તો વધારે તો આપણે બોલી નહીં શકીએ એમના જેટલું, એટલે માઇક એમને આપી દઈએ. કર્મચારી એકતા!
ઓય, નીચે જતા રહો, ચલો અંદર ઉપડો.
અધિકારીઓને પણ આપણે એટલા જ પ્રેમથી એમને આવકારીશું.
એટલે ઓય, દબાવ બધા અંદર, અંદર દબાવ, ચલો હેડો, ચલો.
રાજ્ય કારોબારી તમામ સભ્યો અહીંયા આગળ મોરી સાહેબ પાસે આવી જજો. રાજ્ય કારોબારી તમામ સભ્યો અહીંયા આગળ આવી જજો.
એટલે નીચે, નીચે રહીને જાઓ, નીચે રહીને પૈ જાઓ બધા.
અને ઉભેલા કર્મચારીઓ, મહેરબાની કરીને વ્યવસ્થાના ભાગરૂપે વ્યવસ્થા જાળવો. હમણાં ટીએચઓ કે એમાં કીધું એ કેવા માનીએ? માનીએ ને? તો અહીંથી ભાઈ કે છે તો એટલું તો માનો. અહીંયા આપણા પ્રમુખ પણ બેસી ગયા છે, તો તમામે વ્યવસ્થાના ભાગરૂપે બેસી જવાનું છે. અને વિનંતી કે બેસતા નહીં.